નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે gujarat સરકારની એક એવી યોજના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેનું નામ છે ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજના. gujarat સરકારની ખેડૂતો માટેની આ એક એવી યોજના છે જેમાં એક પણ રૂપિયાનું પ્રીમિયમ ભર્યા વિના ખેડૂતો અને તેના વારસદારોને 4 લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થાય છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં તમને યોજનાનો ઉદ્દેશ, યોજનામાં લાભ લેવા માટેની પાત્રતા, યોજનામાં અરજી કરવા માટેની પાત્રતા, યોજનાની મુખ્ય શરતો, અરજી કેવી રીતે કરવી, અરજીનું ફોર્મ ક્યાંથી મેળવવું તથા કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે તેમજ યોજનાનો લાભ મેળવવા ગ્રામ્ય કક્ષાએથી લઈને જિલ્લા કક્ષા સુધી કઈ કચેરી અને કયા અધિકારીનો સંપર્ક કરવો એ તમામ માહિતી સરળ ભાષામાં મળી જશે. વધુમાં વિડીયોના અંતમાં 4 લાખ ઉપરાંત વધારાની 2 લાખ સહાય કઈ રીતે મેળવી શકાય તેની બોનસ ટીપ પણ આપવામાં આવશે, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેશો. તો ચાલો જોઈએ યોજનાના ઉદ્દેશ વિશે. gujarat સરકારે રાજ્યના ખાતેદાર ખેડૂતોને આકસ્મિક મૃત્યુ અથવા કાયમી અપંગતાના કિસ્સામાં વીમા રક્ષણ આપવાની યોજના 26મી જાન્યુઆરી 1996ના શુભ દિવસથી આરંભ કરેલ છે. આ યોજના 100% રાજ્ય સરકાર પુરસ્કૃત યોજના છે, એટલે કે સહાયની 100% રકમ ફક્ત રાજ્ય સરકાર દ્વારા જ આપવામાં આવે છે. આ યોજનામાં gujarat રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતો વતી રાજ્ય સરકાર દ્વારા અકસ્માત વીમાના પ્રીમિયમની ચૂકવણી કરવામાં આવે છે. આ યોજના gujarat સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજના હેઠળ તારીખ 1 એપ્રિલ 2008થી વીમા નિયામકશ્રીની કચેરી, ગાંધીનગર મારફત અમલમાં છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખાતેદાર ખેડૂત અથવા ખાતેદાર ખેડૂતના કોઈ પણ સંતાન, પુત્ર કે પુત્રી તેમજ ખાતેદાર ખેડૂતના પતિ કે પત્નીનું અકસ્માતે મૃત્યુ થાય કે પછી કાયમી અપંગતા આવે તો તેના વારસદારને આર્થિક સહાય આપવાનો છે. જેનો અર્થ છે કે જો ખેડૂત ખાતેદારના પુત્ર, પુત્રી કે પતિ અથવા પત્ની જેમનું નામ જમીનમાં દાખલ કરાવેલ ન હોય તેમ છતાં પણ આકસ્મિક મૃત્યુ થાય અથવા કાયમી અપંગતા આવે તો તેમના વારસદારને 4 લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થાય છે. હવે આગળ લાભ મેળવવા માટે અરજદારની પાત્રતા વિશે માહિતી મેળવીએ. આ યોજનાનો લાભ મેળવવા માટે આકસ્મિક મૃત્યુ પામનાર ખેડૂત કે ખેડૂતના વારસદારની ઉંમર 5 વર્ષથી 70 વર્ષ સુધીની હોય તો જ લાભ મળવાપાત્ર છે. આ યોજનાનો લાભ મેળવવા માટેની કેટલીક મુખ્ય શરતો વિશે વાત કરીએ તો મૃતક અથવા કાયમી અપંગ વ્યક્તિ પોતે ખાતેદાર ખેડૂત અથવા ખાતેદાર ખેડૂતના સંતાન અથવા ખાતેદાર ખેડૂતના પતિ કે પત્ની હોવા જોઈએ. મૃત્યુ અથવા કાયમી અપંગતા અકસ્માતના કારણે થયેલ હોવી જોઈએ.
જો આપઘાતના લીધે કે કુદરતી મૃત્યુ થયેલ હોય તો આ યોજનામાં લાભ મળવાપાત્ર થતો નથી. મૃતક અથવા કાયમી અપંગ થયેલ વ્યક્તિની ઉંમર 5થી 70 વર્ષ સુધીની હોવી જોઈએ. વાહન અકસ્માતે મૃત્યુ કે ઈજાના કિસ્સામાં વેલિડ ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. ખેડૂત મિત્રો, એક વાત ધ્યાને લેશો કે આપઘાત અથવા આત્મહત્યા કે કુદરતી મૃત્યુ કે કોઈ કાયદા અથવા ધારા વિરુદ્ધ અને કોઈપણ જાતની બીમારીથી કે વયથી થતા મૃત્યુ કે ઈજા તેમજ ફૂડ પોઈઝનિંગ, પોલિયોથી થતું મૃત્યુ તથા મૃતકની ઘોર બેદરકારી જેવી કે દારૂ પીવાની ટેવ હોવી, ભૂલથી દવા પી જવી, લાયસન્સ વગર વાહન ચલાવતા અકસ્માત થાય, રેલવેની હદમાં એટલે કે રેલવે ટ્રેક પાસે જાય, રેલવે એન્જિન પાસે જઈને ગેરકાયદેસર પ્રવેશ કરે અને મૃત્યુ કે ઈજા થાય તેવા કિસ્સાઓમાં આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર નથી. આ યોજનાનો લાભ મેળવવા આકસ્મિક મૃત્યુ કે કાયમી અપંગતાના કિસ્સામાં બનાવ તારીખથી 150 દિવસમાં તમારા જિલ્લાના જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની કચેરીમાં અરજી કરેલ હોવી જોઈએ. જો 150 દિવસ બાદ અરજી કરવામાં આવે છે તો અરજી નામંજૂર થઈ શકે છે. આ યોજના હેઠળ શરૂઆતમાં લાભાર્થીને 20,000 રૂપિયાની આર્થિક સહાય ચૂકવવામાં આવતી હતી, જેમાં સરકાર દ્વારા વખતો વખત વધારો કરી વર્ષ 2025થી અકસ્માતને કારણે મૃત્યુ કે કાયમી સંપૂર્ણ અપંગતા થયેલ કિસ્સામાં મૃતકના વારસદારને 4 લાખ રૂપિયા અને કોઈપણ એક અંગ ગુમાવે તો કાયમી સંપૂર્ણ અપંગતા માટે 2 લાખ સહાય ચૂકવવામાં આવે છે. ખેડૂત મિત્રો, તો ચાલો હવે જોઈએ કે આ યોજનાનો લાભ મેળવવા અરજી કેવી રીતે કરશો. ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજનામાં સહાય મેળવવા માટે અરજદારે અકસ્માતે મૃત્યુ અથવા અપંગતા થયાની તારીખથી 150 દિવસ સુધીમાં જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીને અરજી કરવાની હોય છે. ખેડૂત મિત્રો, ધ્યાન રાખશો કે અકસ્માતે મૃત્યુના કિસ્સામાં મૃતકના વારસદારે અને અકસ્માતે અપંગતાના કિસ્સામાં ખાતેદાર ખેડૂતે નિયત નમૂનામાં તથા જરૂરી દસ્તાવેજો સાથે ફક્ત ઓફલાઈન જ અરજી કરવાની થાય છે. નિયત નમૂનાનું ફોર્મ ડિસ્ક્રિપ્શન આપેલ લિંક પરથી ડાઉનલોડ કરી શકાશે. ખેડૂત મિત્રો, અરજી સાથે જોડવાના થતા ડોક્યુમેન્ટ્સની યાદી તમે સ્ક્રીન પર જોઈ શકો છો. વિડીયોને પોઝ કરી યાદીનો સ્ક્રીનશોટ લઈ ફોનમાં સેવ કરી લો, જેથી જરૂર પડે ત્યારે ઉપયોગમાં લઈ શકાય. અથવા તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પરથી પણ યાદી ડાઉનલોડ કરી શકો છો.
ખેડૂત મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા તમે ગ્રામ્ય કક્ષાએ તમારી ગ્રામ પંચાયતના ગ્રામ સેવકશ્રીનો સંપર્ક કરી શકો છો. ગ્રામ સેવકશ્રી તમને યોજનાનો લાભ મેળવવા મદદરૂપ થઈ શકશે. વધુમાં તાલુકા કક્ષાએ આવેલ ખેતીવાડીની કચેરીએ વિસ્તરણ અધિકારીશ્રી ખેતી કે મદદનીશ ખેતી નિયામકશ્રીનો પણ સંપર્ક કરી શકો છો. અને જિલ્લા કક્ષાએ જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની કચેરીએ ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજનાની કામગીરી સાથે સંકળાયેલા અધિકારીશ્રી કે કર્મચારીશ્રીનો પણ સંપર્ક કરી શકો છો. હવે વાત કરીએ બોનસ ટીપની. આ યોજના હેઠળ આકસ્મિક મૃત્યુના કિસ્સામાં મળનાર 4 લાખની સહાય ઉપરાંત વધારાના 2 લાખ રૂપિયાની સહાય જિલ્લા પંચાયત દ્વારા વાર્ષિક બજેટમાં મંજૂર કરવામાં આવતી ગ્રાન્ટમાંથી પણ આપવામાં આવતી હોય છે. આ વધારાના 2 લાખ રૂપિયાની સહાય મેળવવા માટે જિલ્લા પંચાયતનો સંપર્ક કરી શકાય છે. જો તમને આ માહિતી અન્ય લોકોને પણ ઉપયોગી સાબિત થઈ શકે તેમ લાગતું હોય તો આ વિડીયોને લાઇક કરી તમારા સગા સંબંધીઓને અને મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવી અવનવી માહિતી મેળવવા માટે Krushi Darshak ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર. જય જવાન, જય કિસાન.